જેવી રીતે ભારત દેશની મુદ્દાઓની વાત હોય તો એ સંસદમાં થાય, રાજ્યના કોઈ પ્રશ્નોની વાત હોય તો એ રાજ્યની વિધાનસભામાં થાય, એ જ રીતે ગામ લેવલના જે પણ પ્રશ્નો હોય એની ચર્ચા અને એની જે સમીક્ષા હોય એ ગ્રામસભામાં થતી હોય છે.
જેનું મતદાર યાદીમાં નામ છે એ બધા ભેગા થઈ સામૂહિક રીતે જે નિર્ણય કરે અને એ નિર્ણય કરવા માટે જે સભા બોલાવવામાં આવે એને ગ્રામ સભા કહે છે.
તલાટીઓ હોય, ગ્રામ સેવકો હોય કે પંચાયતના અન્ય કોઈ કર્મચારીઓ હોય, આમની કામગીરીનું મૂલ્યાંકન કરવું. ગામની અંદર કૃષિને લગતી યોજનાઓ હોય એનો પ્રચાર પ્રસાર કેવી રીતે થઈ રહ્યો છે, કેવી રીતે ખેડૂતોને મહત્તમ એનો લાભ આપી શકાય, આની છણાવટ કરવી. પંચાયતના જે કરવેરાઓ હોય કે આકારણી હોય એ આકારણીની કામગીરીની સમીક્ષા કરવી. એ ગ્રામ સભાને એક વિસ્તૃત સંસદ સભા જેટલા પાવર ગ્રામ્ય લેવલે આપવામાં આવેલા છે. સરપંચ જ્યારે પણ ઈચ્છે ત્યારે એ ગ્રામ સભા બોલાવી શકે છે. લોકશાહીને મજબૂત કરવા માટે પાયાનું હથિયાર એ ગ્રામ સભા છે.